જય દ્વારકાધીશને જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે વાત કરશું કે જે ખેડૂતોને અત્યારે ચણાનું વાવેતર કરવું છે તો એની અંદર આપણે અત્યારે ખાસ શું કાળજી રાખવી કે જે સતત વરસાદને હિસાબે જે આપણા ખેતરની અંદર જે ભેજ હોય છે અને એ ભેજને હિસાબે જે જમીનની અંદર જે ફૂગો પડી હોય છે, જે ફૂગના કોષો પડ્યા હોય છે કે જે એ ફૂગ પછી ડેવલપ થતી હોય છે અને ચણાની અંદર ક્યાંક ને ક્યાંક સુકારાનો પ્રશ્ન બહુ મોટો રહેતો હોય છે. તો ખાસ કરી અત્યારે શું છે કે જે ખેડૂતોને આપણે મગફળી વેલાહેર નીકળી ગઈ હતી, ખેડૂતોને જે આપણે જમીન જે ટૂંકમાં મગફળીને બધી હલર હાલી ગયા હતા, એ ખેડૂતોએ અત્યારે ઓરવીના દાખલા તરીકે વરસાદ થયો એટલે આપણે ઓરવીને જેમ વાવીએ ને એમ વાવેતર અત્યારે થાય છે, જે સાહે સાહમાં કોઈને 20ની જારી, 24ની જારી, 28ની જારી. તો એમાં આપણે જે ખાસ કરી અત્યારે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત હોય ને મિત્રો, તો આપણે જે ફૂગનાશકનો પટ આપીએ છીએ એ, અને એ પટ આપવામાં બેસ્ટમાં બેસ્ટ વસ્તુ છે મિત્રો બાયર કંપનીનું એવરગોલ, જે આપણે આમાં ફોટો પણ તમને દેખાડું છું, તમે જોઈ લઈયો. બાયર કંપનીનું એવરગોલ જે ચણાની અંદર ફૂગનાશક નાશક તરીકે પટ આપવા માટે સારામાં સારી વસ્તુ છે અને જે ખેડૂતો વાપરે છે, રિઝલ્ટ આજ છેલ્લા 5-5 વર્ષથી વાપરે છે, બહુ મસ્ત અને સારા રિઝલ્ટ આવે છે કે જે જમીનની અંદર આપણે કાળી ફૂગ આવે એ કાળી ફૂગને ઘણો લાંબો ટાઈમ સુધી કવર કરતી હોય છે અને ઘણા બધા ઉગાવાની અંદર ઉગ્યા પછી જે પીરિયા પડે છે, જે આપણે પીરા થાય ને જે એની અંદર પણ ઘણો બધો ફાયદો કરશે મિત્રો. આપણે પણ ચણા વાવી દીધા, હું તમને દેખાડું. આપણે કાલે ચણા વાવ્યા છે પણ આપણે વાવેતર થતું હતું ત્યારે ટાઈમ નથી જડ્યો. જો આપણે આમાં 28ની જારીએ મગફળી હતી અને 28ની જારીએ મગફળી ઉપાડી હતી આપણે. અને એ જ રીતે જો આ બાજુ થોડીક તુવેર છે, તુવેર આખાઈમાં હતી પણ તુવેર ન થઈ, બળી ગઈ હતી. એટલે 8થી 8.5 વીઘા જેટલા ચણા છે અને 3.5 વીઘા જેટલી તુવેર છે. અને 28ની જારીએ ચણા વાવ્યા છે અને ચણા આપણે છે ને ફૂલે વિક્રાંત કરીને જે આવે છે, આપણે હું લગભગ આજ આ ચોથું વર્ષ વાવેતર કરવું એનું, આ ચોથે વર્ષે મેં સતત, અને આ ખેતરની અંદર ગયા વર્ષે પણ ચણા હતા અને આ વર્ષે પણ પાછા ચણા વાવ્યા છે અને એવરગોલનો જ આપણે પટ માર્યો છે. અને ખાસ કરી મિત્રો પટ મારવામાં ખાસ ધ્યાન રાખજો, જેથી કરી ફૂગનાશક સારો પટ આપશો તમે તો ખેડૂતોને ક્યાંક ને ક્યાંક આપણે એને ફાયદો થાય. અને જે તમે વાવેતર કરો વ્યવસ્થિત રીતે વાવેતર કરીને માથે આપણે ઊંધું હાંકી નાખવાનું છે, જે આપણે ટૂંકમાં સાહ દબાવી દઈએ એટલે ઉગી જાય. પછી આપણે અગાઉ શું કરવાનું ને એના વિડીયો હું તમને બનાવીશ. જે ખેડૂતોને ઉગ્યા પછી જ આપણે શું ટ્રીટમેન્ટ કરવી, જે ભેજને હિસાબે જે સુકારાનો તમને ઘણા બધો જે ખેડૂતોને પ્રશ્ન હોય છે, એમાં ખાસ ખાસ કરી 3 નંબર આપણે એવી એક દવાનો ઉપયોગ જે કરવાનો છે મિત્રો, ઉગીને અઠવાડિયા 10 દિવસના ચણા થાય અને એ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ, આ ઠંડીનું વાતાવરણ ચાલુ થાય એટલે સાતી ઠોકીને તમને મિત્રો કહી શકું કે ચણાની અંદર સુકારો નહીં આવે, નહીં આવે, નહીં આવે, જાંબુડીઓ નહીં આવે ને પીરીઓ નહીં આવે મિત્રો. એટલે આ ખાસ તમે ધ્યાન રાખજો મિત્રો.
આપણે અવનવા વિડીયા કાયમી માટે ખેડૂતોને જીરું, ચણા, ધાણા, કોઈ પણ પાક હોય, ઘઉં હોય, બધા ટૂંકમાં વ્યવસ્થિત વીડિયો બનાવી આપતા રહેશું. અને કોઈ ખેડૂતો એમ કહેતા હોય કે ચણાનું કે ઘઉંનું વાવેતર મોડું, મિત્રો, હજી કાંઈ મોડું વાવેતર થયું નથી. હજી 20 નવેમ્બર સુધી આપણે દર વર્ષે વાવીએ છીએ. 15થી 20 નવેમ્બરનો એનો ખાસ ટાઈમ છે. ઘઉંનો પણ એ ટાઈમ છે, ચણાનો પણ 15 નવેમ્બર સુધી વાવી શકાય. એટલે કોઈ ખેડૂત મિત્રો મૂંઝાતા નહીં. જે લોકોને વાવેતર કરવું છે એ લોકો કરી દયો મિત્રો. એટલે વાવેતર કાંઈ હજી મોડું નથી થયું. અને આ વખતે થોડોક વરસાદને કારણે આપણે ખેડૂતોને ઘણા બધા પ્રોબ્લેમ થયા છે, પણ જે વાતાવરણમાં ટૂંકમાં થોડા જાજો ફેરફાર થઈ ગયો, એટલે કદાચ એક મહિનો આવતે વખતે થોડોક વધારાનો આવે છે. એક મહિનો આપણે બે જેઠ મહિના આવે છે, પરસોત્તમ મહિનો કહીએ પ્રમાણે. એટલે એવું લાગે છે કે શિયાળો પણ કદાચ લાંબો થઈ શકે મિત્રો. અને બસ ખાસ જે કહેવા જેવું હતું એ તમને ચણાના પટ માટેનું આ વસ્તુનું જ ખાસ તમારે મિત્રો ધ્યાન રાખવાનું છે. અવનવા વીડિયો જોતા રહ્યો. આપણી ચેનલમાં નવા મિત્રો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વીડિયો સારો લાગે તો આગળ શેર કરજો. જય જવાન, જય કિસાન.